હાય એવરીવન, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાનું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો જો હવે આપણે સવારે બચલીને લઈને ગયા હતા વેક્સિન મરાવવા માટે. એનું વેક્સિનની ડેટ છે એ થઈ ગઈ હતી કમ્પ્લીટ અને ઉપર એક્સ્ટ્રા ઘણા દિવસો પણ થઈ ગયા હતા. તો એની આપણે વેક્સિન મરાવી ને પછી એને ઘરે રાખીને પછી આપણે રેડી થઈને આવી ગયા ઓફિસે. હજી જમવાનું બાકી છે અને ઓફિસમાં થોડું ઘણું કામકાજ હતું એ કર્યું અને બીજા લોકો આપણા છે ઓફિસના સ્ટાફ એ ગયા છે વેરિફિકેશનમાં અને અત્યારે અમે ત્રણ જણા વહીતા છીએ. જો હવે અમે ત્રણ વૈધા છીએ, હજી બીજા છે ક્લાયન્ટ, હવે આવશે એટલે પછી આગળ જોશું ને ત્યાં સુધી અમે બેઠા છીએ. તો છે ને ફૂલ કંટાળો આવે છે. હવે ઘરે જ એમ થાય ઘરે જઈને સૂઈ જાવ થોડીક વાર, એટલો કંટાળો આવે છે. અને મને જો અહીંયા આંખ આગળ છે ને એક આ સાઈડ પિમ્પલ થયું છે, દેખાતું જ હશે તમને વિડીયોમાં, બહુ જ દુખે છે એ પણ. જોઈએ હવે વેરિફિકેશન થઈ જાય પછી ઘરે જાશું. આજ તો અમારે માર્કેટમાં જવું છે કા શોપિંગ કરવા માટે જવું છે ને કે નથી જવું?
હા, જાવું છે.
તો વાંધો નહીં. તો અમારે હજી માર્કેટ જવું છે શોપિંગ કરવા માટે, તો બન્યા રહેજો વ્લોગમાં, તમને બતાવીશ કે અમે ક્યાં જાય છીએ, કઈ માર્કેટે જાય છીએ ને શું શોપિંગ કરી છીએ, બરાબર છે. તો અમારે છે ને જવું હતું શોપિંગ કરવા માટે, પણ શોપિંગ કરવાનું છે કેન્સલ થયું. અને અમે અહીંયા જો અહીંયા ડોગ પાર્કમાં આવ્યા છીએ, ડોગને ફરવા લઈને, મતલબ કે અહીંયા બધા જેના પાસે ડોગ હોય ને એ બધા ડોગ અહીંયા ગાર્ડનમાં લઈને આવે ને અહીંયા પછી રમતા હોય. તો અમે પણ છે ને ડોગને લઈને અહીંયા ગાર્ડનમાં આવ્યા છીએ ને શોપિંગ કરી અમે કેન્સલ. તો અહીંયા જુઓ કેટલા બધા અલગ અલગ ડોગ છે ને બધા એવા મસ્ત અહીંયા રમતા હોય, એકબીજાને જોતા હોય ને વાયડા થતા હોય. તો જુઓ તમે લોકો પણ. અને આજે બેકગ્રાઉન્ડમાં તમને ફટાકડાનો અવાજ આવતો હશે, કેમ કે આજે છે દેવ દિવાળી એટલે ફટાકડાનો અવાજ આવે છે, તો એને ઇગ્નોર કરજો.
શું છે મારો દીકરો? એ જો મને સૂંઘે છે. ઓલું ડોગમાંથી આવી ને એમાંથી તો ડોગનું ઓલું છે ને, એટલે મને સૂંઘે છે જરા. અને અલગ અલગ સ્મેલ આવે છે મારા દીકરાને. મારો દીકરો છે ભાઈ, મીઠો મીઠો ગંધારો ગંધારો. બચું, આ તો વેક્સિન મળાવી હતી મારા દીકરાને, વેક્સિન મળાવી હતી. જા ખાઈ લે, જા જા. તો ગાઈસ જો હવે એમ ઘરે આવી ગયા અને ફૂલ થાકી ગઈ છું. બેસીને બોલવાની પણ હિંમત નથી થતી, સુતા સુતા જ બોલું છું. આવીને લાંબી થઈ ગઈ. હવે જઈશ નાવા, નાઈને મસ્ત ગરમ પાણી કરીને નાઈ લઈશ એટલે ફ્રેશ થઈ જઈશ ને પછી જમી કરીને જોઈશ, પછી રાતે કંઈ હશે બહાર જવાનું તો જઈશ, નકર સૂઈ જઈશ, બરાબર છે. તો ચાલો હવે આ વ્લોગનો આપણે અહીંયા કરીએ છીએ એન્ડ, બરોબર છે. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. અને Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બરોબર. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ઠીક છે. ચાલો તો હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. બાય.